ભાગ્ય બનાવે છે. તો ભગવાન આવી અને આપણે કર્મ, અકર્મ અને વિકર્મની ગતિ સમજાવે છે. તો જ્યારે આપણે સવારે ઉઠીને બેસીએ ત્યારે શું કરવાનું છે? હું આત્મા ભ્રગુટીની વચ્ચે બેઠી છું, કપાળની વચ્ચે, અને મારું પહેલું જ સ્વરૂપ જે છે, હું શાંત સ્વરૂપ આત્મા છું. બધાને યાદ રહેશે? શું છે? બેસશો સવારે? હું શાંત સ્વરૂપ આત્મા છું. બોલો.
શાંત સ્વરૂપ આત્મા છું.
બીજું, આપણે જીવનની અંદર શું પસંદ હોય? જ્યારે આપણે યાત્રા કરતા હોય યા ભગવાનની સામે જતા હોય તો આપણે કહીશું શુદ્ધ પવિત્ર, નાહી ધોઈને. તો ભલે શરીરથી નાહવાનું પણ જરૂરી છે, પણ અત્યારે વધારેમાં વધારે જરૂર છે આત્માની સ્વચ્છતા. તો જેટલી જેટલી આત્મા સ્વચ્છ બનતી જાય પરમાત્માના યાદની અંદર, તો બીજું યાદ રાખવાનું છે, જ્યારે આપણે પરમાત્મા પાસે હતા ત્યારે કેટલા સ્વચ્છ હતા. તો હું પવિત્ર સ્વરૂપ આત્મા છું. કોણ છો?
પવિત્ર.
યાદ રહેશે? રહેશે ને યાદ? તો હું પવિત્ર સ્વરૂપ આત્મા છું. અને ત્રીજું યાદ રહેશે, હું સચ્ચિત આનંદ સ્વરૂપ છું. શું યાદ રહેશે? હું સત ચિત્ત આનંદ સ્વરૂપ છે. કારણ કે આત્મા એ સત્ય છે. સત્ય એને કહેવાય જે અવિનાશી હોય. આપણે બધાને ખબર છે કે શરીર વિનાશી છે, આત્મા અવિનાશી છે. અને જ્યારે આપણે આપણા સત્ય સ્વરૂપની અંદર આવે તો આપણે એકદમ પરમ આનંદનો અનુભવ કરીએ. હા, તો આ બીજું યાદ રાખવાનું છે. બીજા, જ્યારે આપણે એકબીજાને મળતા હોય, એક તો શાંતિની વાતો કરતા હોય, સુખની વાતો કરતા હોય, આનંદની વાતો કરતા હોય, બીજી શેની વાતો કરતા હોય? જીવનની અંદર વધારેમાં વધારે શેની જરૂર છે અત્યારે? જે અત્યારે નફરત, વેર, અહંકાર, હમણાં બેને કેટલું બધું ક્રોધનું સમજાવ્યું, એનું મેઇન કારણ શું છે? અગર આપણની અંદર એ આવી જાય તો આપણા આ બધા અવગુણો જે છે, વિકારો જે છે, દૂર થઈ જાય. તો શેની વધારેમાં વધારે જરૂર છે જે આપણા ઘર ગૃહસ્થીની અંદર વધારેમાં વધારે જરૂર છે? શેની છે જરૂર? કોઈ તમને પૂછે તમારા જીવનની અંદર શું જોઈએ છે, તો એ તો કહેશો શાંતિ જોઈએ છે, પ્રેમ જોઈએ છે, આનંદ જોઈએ છે. બીજું શું જોઈએ છે? સહન શક્તિ જોઈએ છે. મોટામાં મોટી શક્તિ છે સહન શક્તિ. પણ આપણે કહીએ પ્યારથી બે શબ્દ બોલો ને, પ્યારથી રહ્યો ને, તો જીવનની અંદર પ્યાર એક મોટી વસ્તુ છે. આપણામાં કહેવત છે, પથ્થર જેવા હોય એ પણ પીગળીને પાણી જેવા થઈ જાય. તો જ્યારે આપણે આત્મિક સ્થિતિની અંદર રહીએ તો આપણે એકદમ સાચા પ્રેમનો અનુભવ કરીએ.
અને આ બધું પ્રાપ્ત કરવા, જેવી રીતના હમણાં જ બહેનોએ કહ્યું, ખાલી 1 કલાક આપવાનો તો આપણે આત્માનો પરિચય મળે, પરમાત્માનો પરિચય મળે, કર્મનો પરિચય મળે, જન્મ મરણના ચક્કરનો આપણે પરિચય મળે. ખાલી 7 જ કલાક આપવાના હોય. કોને આ 7 કલાક કરવા છે? જે અહીંયા બહેનો તમને આવીને આ બધું જે છે યોગા અભ્યાસ શીખવાડશે. જરા હાથ તો ઊંચા કરો. કોઈને નથી શીખવું? અરે હવે ધીરે ધીરે બધા હાથ ઊંચા કરે છે. ભાઈઓ.